વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમબીબીએસ બીડીએસ ત્રીજા રાઉન્ડની મેરિટ લિસ્ટ અપડેટ થઈ ગઈ છે. જેમણે હમણાં રજિસ્ટ્રેશન કર્યું છે, વેરિફિકેશન કરાવ્યું છે, અગાઉ ચોઇસ ફિલિંગ નથી કરી હતી, એ બધા ચોઇસ ફિલિંગ કરી શકે છે. જેમને અગાઉ ચોઇસ ફિલિંગ કરી હતી એમને ફરી કરવાની જરૂર નથી, પણ એક વખત ચેક કરવું હોય, સુધારો વધારો કરવો હોય તો કરી શકો છો. અગાઉની ચોઇસ લિસ્ટ એક વખત તમે જોઈ લો લોગિન કરીને તો વધારે સારું રહેશે કે તમને કોઈ ધ્યાનમાં આવે, કોઈ વસ્તુ ઉપર નીચે કરવું હોય, કોઈ કોલેજ ઉપર નીચે કરવી હોય, તમારે કંઈ ચેન્જ કરવું હોય તો કરી શકો. મેરિટ લિસ્ટ હમણાં અપડેટ થઈ છે એટલે એક વખત ચેક કરેલું સારું. કે ઘણી વખત આ ચોઇસને રજિસ્ટ્રેશનને ચોઇસ વધતી જ જાય છે ને, ઘણા સમયથી આ ચોઇસ વધતી જાય છે. ટેકનિકલ કોઈ એરર ના આવી જાય એના કારણે તમે જો એક વખત લોગિન કરીને બધું જોઈ લેતા હોવ ને લોક કરતા હોય તો વધારે સારું. લોક નહીં પણ કરો તો ચાલશે, પણ એક વખત તમે કન્સર્ન એન્ડ ચોઇસ તમારું બરાબર છે કે નહીં એ ચેક કરી લો તો વધારે સારું છે. પછી કોઈ પછતાવો ના થાય, કેમ કે આ ઘણી વખત આ લંબાયું છે. Registration, choice filling, registration, choice filling, ત્રીજા રાઉન્ડ તમે જુઓ છો, મહિનો ઉપર થઈ ગયો હશે. હા, ક્યારથી આ લંબાતું જાય છે. એટલે એક વખત તમે લોગિન કરીને જોઈ લેશો. જૂના સ્ટુડન્ટ જેમને અગાઉથી ચોઇસ કરી રાખી છે તો વધારે સારું, અને નવા જે લોકો રજિસ્ટર થયા છે એ લોકો ચોઇસ કરી શકે છે એમના એકોર્ડિંગ, ફીસના એકોર્ડિંગ અને તમારી ગમતી કોલેજોના એકોર્ડિંગ. જે કોલેજે ગમે એ જ મૂકવાની છે. જે કોલેજો ગમતી ના હોય કે પૈસા ના હોય ફી ભરવાના, એ કોલેજો મૂકવાની નથી. જે કોલેજ ગમે, પસંદ પડે એ જ મૂકવાની ચોઈસમાં. જે ના ગમે, જેના પૈસા ના હોય તે મૂકવાની નહીં, ઉપર બી નહીં, નીચે પણ નહીં. અમુક પેલા એવું ચાલે છે મગજમાં, નીચે મૂકી દીધી. અરે, નીચે બી મળી જાય તો શું કરશો તમે? તમારે પૈસા જ ના હોય તો પછી તમને ગમતી જ ના હોય. તમારી ચોઈસ લિસ્ટમાં જે ગમતી ના હોય તેના ઉપર હોવી જોઈએ, ના વચમાં હોવી જોઈએ, ના નીચે હોવી જોઈએ. તમારી ચોઈસ લિસ્ટમાં હોવી જ નહીં જોઈએ. અમુક ગાંડા એવું કહે છે નીચે મૂકેલી છે, <laughs> તો નીચે પણ મળી જ જાય ને પછી, ઉપર નહીં મળે તો. એટલે ચોઈસ લિસ્ટમાં હોવી જ નહીં જોઈએ, ન ઉપર, ન વચમાં, ન નીચે. જે ગમે એ ચોઈસમાં મૂકવાની, જે નહીં ગમે એ નહીં મૂકવાની. આના પછી ચોથું રાઉન્ડ બી રહેશે, એમાં બહુ ઓછી સીટ હશે, પણ તમે ચાન્સ લઈ શકો જો તમને આમાં નહીં મળે તો. મળી જાય તો પછી તમારે કન્ફર્મ કરવું પડે. નહીં કરો, છોડી દો તો એમબીબીએસ બીડીએસની કાઉન્સેલિંગથી બહાર થઈ જાઓ. આયુર્વેદ હોમિયોપેથની કાઉન્સેલિંગ માટે તમે લાયક ઠેરો, લાયક ઠરો, પણ તમારે હમણાં રજિસ્ટ્રેશન કરી રાખવું પડે. હમણાં તમે રજિસ્ટ્રેશન નહીં કરો, તમે ફોરફિટ થઈ જાઓ. રજિસ્ટ્રેશન નહીં કરો તો પછી તમારે આયુર્વેદ હોમિયોપેથી બી તમારા હાથમાંથી જશે, જો તમે કોઈ કોલેજ મળે અને છોડી દો તો. ના છોડો, કન્ફર્મ કરી લો તો કોઈ સવાલ જ નથી. પણ તમને કોઈ સીટ એવી મળી જાય ને પછી પૈસાની વ્યવસ્થા અથવા તમે પૈસા એવું હતું કે ભાઈ, પૈસાની વ્યવસ્થા થઈ જશે, પણ પૈસાની વ્યવસ્થા ના થઈ, તમે કન્ફર્મ નહીં કરી શક્યા, તમે એમબીબીએસ બીડીએસમાંથી બહાર થઈ ગયા, ચોથા રાઉન્ડમાં ના જઈ શકો. પણ તમારી પાસે આયુર્વેદ હોમિયોપેથનું અગાઉનું હમણાં જે ચાલે છે રજિસ્ટ્રેશન, એમાં તમે કરી રાખ્યું હોય તો તમને ચોઇસનો ત્યાં લાભ મળે. કેમ કે રજિસ્ટ્રેશન 3 તારીખે પૂરું થઈ જશે, પછી તમે આવી ના શકો. એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું અને તમારા પૈસા ના ભરાયા, કંઈ પણ પ્રોબ્લેમ આવ્યો, તમને કોલેજ ના ગમે, કંઈ પણ થયું ને પછી કે હવે નથી લેવું, તો હવે તમે સીટ છોડો તો તમે પછી આયુર્વેદના માટે લાયક નહીં રહેશો. એમ તો લાયક છો, પણ લાયક કેમ નહીં રહેશો? કેમ કે આયુર્વેદનું રજિસ્ટ્રેશન પૂરું થઈ ગયું હશે, એટલે તમે ફરી નવી પિન લઈને રજિસ્ટર ના કરી શકો, કેમ કે હમણાં તમે ફોરફિટ થઈ જાઓ જો આમાં કોઈ સીટ મળે અને છોડી દો તો. હા, અગાઉના વિડીયોમાં પણ મેં ફોરફિટવાળાને કહ્યું હતું કે પિન લઈ રાખજો કે તમે જો ફોરફિટ થાય તો. તમે ફોરફિટ નહીં થાવ તો કે પ્રોબ્લેમ જ નથી. તમને એડમિશન ના મળે તો તમે ચોથામાં જઈ જ શકો એમબીબીએસ બીડીએસમાં પણ, અને ના મળે એડમિશન તમે આયુર્વેદ હોમિયોપેથમાં પણ ડાયરેક્ટ ચોઇસ ફિલ કરી શકો છો, એડમિશન ના મળે તો. આ તો હું ફોરફિટ માટે પ્રિકોશન કહું કે તમે કરી રાખેલું હોય તો પ્રોબ્લેમ ના આવે, નહીં કર્યું હોય તો પછી તમારું ફોરફિટ થાય તો તમે કાઉન્સેલિંગથી બહાર. આયુર્વેદ હોમિયોપેથથી પણ લાયક હોય પણ તમે રજિસ્ટ્રેશન જ ના કરી શકતા હોય તો શું ફાયદો? Thank you so much for listening, liking, subscribing and sharing.